ભારતના 'ઓપરેશન સિંદૂર' મામલે અલગ અલગ લોકોની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. લોકોમાં ભારતીય સેનાની કામગીરી સામે ખુશી દેખાઈ રહી છે, ત્યારે સુરતના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રીએ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે ભારતને કોઈ છેડશે તો ભારત કોઈને છોડશે નહીં. ભારતીય સેનાએ ઇઝરાયેલી સ્ટાઇલમાં ભારતનું 'ઓપરેશન સિંદૂર' પાર પાડ્યું છે. ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનમાં ડર. ભારતીય સેનાના 'ઓપરેશન સિંદૂર' મામલે અનેક લોકોના નિવેદન સામે આવ્યા છે. સેનાએ એર સ્ટ્રાઇક કરી આતંકવાદીઓના 9 ઠેકાણાઓને સીધા નિશાન બનાવ્યા હતા અને 100 જેટલા આતંકવાદીઓનો ખાત્મો કર્યો હતો. ત્યારે આ મામલે સૌ કોઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે. ત્યારે સુરતના ધારાસભ્યો અને રાજ્ય શિક્ષણ મંત્રીએ પણ પ્રતિક્રિયા આપી છે. આ મામલે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ કહ્યું કે કોઈ પણ દેશ જો ભારતને છેડશે તો ભારત છોડશે નહીં. ત્યારે ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ કહ્યું કે જનતાને ગૌરવ છે કે આતંકવાદ નેસ્તનાબૂદ કરવા ભારત સતત તૈયાર રહે છે. દેશની સેનાએ પ્લાનિંગ સાથે હુમલો કર્યો છે અને અમેરિકાએ પણ પાકિસ્તાનને ચેતવણી આપી છે કે આતંકવાદ સામે બધા સાથે મળીને લડીશું. ત્યારે આ મામલે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમને દેશના વીર જવાનોની કામગીરીને કાબિલે દાદ ગણાવી છે. આ સાથે ઓપરેશન સિંદૂરમાં જે પહેલગામ આતંકી હુમલામાં જેમના પણ મોત થયા હતા તેમના તમામના આત્માને આજે શાંતિ મળી હોય તેવું તેમણે નિવેદન આપ્યું છે.
સ્વાભાવિક છે કે પહેલગામની અંદર નિર્દોષ નાગરિકોની આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ રીતે હત્યા કરવામાં આવી હતી, એનો આ વીર જવાનોએ એર સ્ટ્રાઇક કરીને 100 કિલોમીટર કરતાં અંદર પાકિસ્તાનમાં ઘૂસીને 100 કરતાં વધારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને વીર જવાનોએ પરાક્રમ કરીને એમને સેલ્યુટ છે. અને સિંદૂર ઓપરેશન જે કરવામાં આવ્યું છે એ જે પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમને આ સાંત્વના આપનારું આ પગલું હશે. લોકોનો વિશ્વાસ છે ભારત ઉપર કે ભારત હવે એ ભારત નથી, સક્ષમ ભારત, મજબૂત ભારતનું નિર્માણ થઈ ગયું છે. ત્યારે કોઈ પણ દેશ ભારતને જો છેડવાની કોશિશ કરશે તો ભારત એને છોડશે નહીં.
આપણા નાગરિકોની જે રીતે ત્રાસવાદીઓ દ્વારા જે હુમલાઓમાં હત્યા કરવામાં આવી હતી, અનેક બહેનોના સિંદૂર ભૂસ્યા હતા અને આ 'ઓપરેશન સિંદૂર' દ્વારા દેશની સેનાએ જે જડબાતોડ જવાબ આપ્યો છે, જે બદલો લીધો છે, એના માટે દેશની સેનાને અભિનંદન આપું છું અને આપને સૌને ગૌરવ થાય એવું કામ આ દેશની સેનાએ કર્યું છે. પાકિસ્તાનની અંદર જઈ અને એને પોષનારા આતંકવાદીઓને અને એને પોષનારાઓને જડબાતોડ જવાબ આપી ઘરમાં ઘૂસીને જે રીતે માર્યા છે એ પ્રમાણે આ દેશની સેનાએ કામ કર્યું છે અને આપને સૌને ગૌરવ થાય એવું કામ કર્યું છે.
હજી કઈ રીતે સફાઈ કરવાની?
આ દેશના વડાપ્રધાને જે રીતે વાત કરી છે તે પ્રમાણે આતંકવાદ સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય ત્યાં સુધી આની સામે આ જ રીતે જવાબ આપવો જોઈએ અને કામ કરવું જોઈએ. અને આ દેશની પ્રજાને, આ દેશના નાગરિકોને વિશ્વાસ અને ભરોસો છે કે આ દેશની સેના એ રીતે કામ કરશે.
ભારત માતા કી જય. સંધ્યાના સમયથી ભારતના વીર સપૂત જવાનો પાકિસ્તાનના એ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરવા માટે થનગની રહ્યા હતા. આર્મી, નેવી અને એરફોર્સના એ જવાનોએ પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી રાતના 1:30 વાગ્યા સુધી નવ નવ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરી ભારતની ધરતી પર આવેલા એ વીર જવાનો નતમસ્તકે વંદન કરીએ છીએ. અમને ગર્વ છે ભારત પર, અમે ભારતીય છીએ એનો પણ ગર્વ છે. દેશે હજારો વર્ષથી ઘણું ગુમાવ્યું છે અને આ આતંકવાદ પ્રવૃત્તિ વર્ષોની હજારો વર્ષથી ચાલી આવેલી. આપણી સહિષ્ણુતા, ભારતની સંસ્કૃતિ પર વાર કરનારા એ આતંકવાદી દેશ પાકિસ્તાનને આ જડબાતોડ જવાબ આપી સિંદૂર ઓપરેશન, અમારી માતાઓના સિંદૂરનું આ કિંમત અમારા વીર જવાનો એમને બરાબર પાઠ ભણાવી રહ્યા છે. અમે આ ઓપરેશન સિંદૂરને વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, એમનો આદર કરીએ છીએ. અસ્તુ.
Bureau report, S24 News, Surat.